હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એક્સેલન્સ ક્લાસીસમાં. આજે આપણે ભણવાના છીએ ધોરણ 10નું ગણિત. ધોરણ 10ના ગણિતની અંદર આપણે ભણીશું આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રમાં 13.3નો દાખલા નંબર 1. આનાથી આગળ દાખલા 13.2, 13.1 અને એને લગતા સૂત્રો છે તેના વિડીયો આપણે આગળ ભણી ચૂક્યા છીએ. તો ચાલો આજે આપણે શરૂઆત કરીએ 13.3ની દાખલા નંબર 1ની. તો અહીં શું કીધું છે દાખલા નંબર 1માં? કંઈક વીજ ગ્રાહકોની માસિક વપરાશ યુનિટની અંદર અહીં આપવામાં આવેલું છે અને અહીં આપણે મધ્યસ્થ એટલે કે એમ, મધ્યક એટલે કે એક્સ બાર અને બહુલક ઝેડ, આ ત્રણે ત્રણ વસ્તુ આપણે આ દાખલામાં મેળવવાની છે. તો ચાલો આપણે એક પછી એક વારાફરતી મેળવતા જઈએ. તો અહીં જે સૌપ્રથમ આપેલું હશે તે શું હશે? તો કે અહીં આપણે આપેલું હશે વર્ગ અંતરાલ. તો અહીં આપણે એટલા દાખલા શીખી ગયા છે, તો હવે આપણે આ બધું વસ્તુ યાદ હશે. ગ્રાહકોની સંખ્યા હશે શું આપણી? તો કે આવૃત્તિ, આવૃત્તિને આપણે દર્શાવીશું FI વડે. અને આપણે કીધેલું છે કે અહીં કુલ કેટલા વીજ ગ્રાહકો છે? તો કે 68 વીજ ગ્રાહકો છે, એટલે કે એ શું થશે આપણું સિગ્મા FI થશે. તો એટલી માહિતી આપેલી છે. હવે સૌપ્રથમ આપણે મધ્યસ્થ ગણતા શીખીશું. અત્યાર સુધી આપણે મધ્યક અને બહુલક શીખી ગયા, તો હવે મધ્યસ્થ કઈ રીતે ગણાશે? તો જોઈએ મધ્યસ્થનું સૂત્ર શું છે. તો અહીં આપણે તેની કિંમતો લખીશું. અહીં સાઈડમાં તેનું સૂત્ર લખીએ. મધ્યસ્થનું સૂત્ર આપણે એમ વડે દર્શાવીશું, બરાબર શું થશે? તો કે L વત્તા કૌંસમાં n ના છેદમાં 2 માઇનસ CF આખાના છેદમાં સિગ્મા FI અને એને ગુણ્યા કેટલા કરવાના છે? S. બરાબર, આ રીતનું સૂત્ર આપેલું છે. અહીં n એટલે શું થશે? તો કે અવલોકનોની સંખ્યા, એટલે કે જે સિગ્મા FI આપેલા છે તે અહીં અવલોકનોની સંખ્યા થશે. અને બીજું આપણે મેળવવાનું છે CF. તો CF એટલે શું થશે? તો કે જો L તમને ખબર છે અધઃસીમા, સિગ્મા FI ખબર છે, અથવા તો અહીં n પણ લખી શકો છો અને અહીં H. તો S એટલે શું છે? તો કે S એટલે અહીં આની વર્ગ લંબાઈ છે. તો આપણે સૌપ્રથમ અહીં શું મેળવવું પડશે? તો કે અહીં n ના છેદમાં 2 મેળવવું પડશે, એટલે કે n/2 મેળવવું પડશે. અને પછી આપણે CF મેળવશું. તો અહીં સૌપ્રથમ આપણે CF મેળવી લઈએ એટલે આપણું જે કોષ્ટક છે તે તૈયાર થઈ જાય. તો અહીં લખીશું CF, અથવા આપણે આવું લખી શકીએ સંચયી આવૃત્તિ. તો આ સંચયી આવૃત્તિ શું છે અને કઈ રીતે મળશે? તો કે સંચયી આવૃત્તિ, અહીં જે આવૃત્તિઓ છે તેનો આપણે એક પછી એક સરવાળો કરવાનો છે. તો અહીં જે 4 છે, 4 થી ઉપર કોઈ નથી, તો અહીં કેટલા આવશે? 4. હવે આગળ અહીં કેટલા આવશે? તો કે આ જે મળ્યા છે 4 નો અને અહીં જે આપેલા છે તેનો સરવાળો, તો 4 વત્તા 5 એટલે કેટલા થશે? 9. તો અહીં આપણે આવી રીતે પણ લખી શકીએ છીએ અને ડાયરેક્ટ 9 પણ લખી શકીએ છીએ. આપણે ડાયરેક્ટ 9 લખી દઈએ. 9માં 13 ઉમેરીશું, તો 9માં 13 ઉમેરીએ એટલે કેટલા થશે? તો કે 1 ઉમેરી દઈએ એટલે 10 10 20 ને 2 22 થશે.
22 અને 20 કેટલા થશે? તો કે 42 થશે. 42ની અંદર 14 ઉમેરીશું એટલે થશે 56 અને 56ની અંદર 8 ઉમેરીશું એટલે 56ની અંદર 8 ઉમેરીએ એટલે થશે 6 અને 8 64 થશે. કેટલા થશે અહીં? 64 અને 64 અને 4 કેટલા થશે? તો કે 64 અને 4 68. અહીં જે છેલ્લી કિંમત આવે છે અહીં તે કેટલી હોવી જોઈએ? તો કે સિગ્મા એફઆઈ ની જેટલી કુલ થતી હોય એટલી થવી જોઈએ. બાકી આપણે અહીં જે સરવાળો કર્યો છે તેમાં આપણી કંઈક ભૂલ હશે. તો સંચય આવૃત્તિ મળી ગઈ. હવે શું કરવાનું? તો કે અહીં આપણે મેળવશું n/2. N એટલે શું હશે? તો કે આપણા અવલોકનોની સંખ્યા, એટલે કે ટૂંકમાં જે સિગ્મા એફઆઈ છે તે જ, એટલે કે અહીં 68 ના છેદમાં 2 કરીશું એટલે કે ભાગાકાર કરીશું અને મેળવી લેશું એની કિંમત. તો કેટલી આવશે? તો કે 68 ના છેદમાં 2 એટલે આવશે 34. 2 તેરી 6, 2 ચોક 8. આ 34 જે કિંમત આવશે એના આધારે આપણે આગળ નક્કી કરીશું કે આપણે કઈ કિંમતો લેવાની છે. તો જો સૌપ્રથમ એલ લેશું તો એલ શું હશે? તો કે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. અહીં આવશે મધ્યસ્થ વર્ગની શું છે? તો કે અધઃ સીમા છે. તો આ અધઃ સીમા એટલે કે એલ બરાબર શું થશે? તો કે સૌપ્રથમ મધ્યસ્થ વર્ગ મેળવવો પડશે. તો મધ્યસ્થ વર્ગ કેમાંથી મળશે? તો કે જે આ 34 છે એ 34 આપણે અહીં જોઈશું સંચય આવૃત્તિમાં કોની અંદર સમાવેશ થયેલો છે. તો 22 ની અંદર 34 આવે? તો કે નહીં. 42 ની અંદર 34 આવે? તો કે હા. 56 ની અંદર આવે, પણ સૌપ્રથમ જે આવતું હોય એ જોવાનું. તો ઉપરથી જોશું એટલે 42 ની અંદર શું આવી જાય? 34 નો સમાવેશ થાય. તો આ આખે આખાનો આપણે ઉપયોગ કરીશું. તો કે જે 42 વાળો જે વર્ગ છે, અંતરાલ છે, એ કેટલો છે? 125 થી 145. તો અહીં મધ્યસ્થ વર્ગ કેટલો થશે? તો કે જે મધ્યસ્થ વર્ગ છે અહીં લખી દઉં છું, મધ્યસ્થ વર્ગ કેટલો થશે? તો કે 42 વાળો 125 થી 145, 125 થી 145 થશે. હવે આગળ એલ મેળવી લઈએ તો એ અધઃ સીમા, તો તમને ખ્યાલ છે અધઃ સીમા કઈ હોય? તો કે જે પ્રથમ કિંમત હોય તે અધઃ સીમા અને બીજી કિંમત હોય તે ઉર્ધ્વ સીમા. એટલે અહીં 125 થશે. n/2 આપણે મેળવી લીધા અને CF અને છેદમાં, તો અહીં છેદમાં સિગ્મા FI નહીં આવે, અહીં સિગ્મા FI ભૂલથી લખાઈ ગયું છે, અહીં છેદમાં આવશે F. શું આવશે અહીં? F આવશે. તો F મેળવવાનું રહેશે આપણે બીજું.
એફ અને એક મેળવવાનું રહેશે એસ. એસ ને આપણે કહીશું વર્ગ લંબાઈ. તો અહીં વર્ગ લંબાઈ સૌપ્રથમ લખી દઈએ, કેટલી આવશે? તો તમે જોશો બધામાં સરખી જ આવશે, 65 થી 85, બાદબાકી કરશો 85 માઇનસ 65 એટલે 20 આવશે, 105 માઇનસ 85 એટલે કેટલા આવશે? 20 આવશે. એવી જ રીતે કોઈ પણ કરો, 145 માઇનસ 65 એટલે 165, એમાંથી માઇનસ 145 એટલે 20. તો દરેકની વર્ગ લંબાઈ સમાન 20. સીએફ શું લખવાની છે? તો કે જે મધ્યસ્થ વર્ગ છે એના આગળના વર્ગની સંચય આવૃત્તિ લખવાની છે. તો જે આ મધ્યસ્થ વર્ગની આગળની સંચયી એફ નીચે લખી દેશું આપણે, અહીં લખી દઈએ આવૃત્તિ બરાબર. તો જો સંચયી આવૃત્તિ મેળવવાની છે, પણ કઈ? તો કે મધ્યસ્થ વર્ગ કયો છે? તો કે આ મધ્યસ્થ વર્ગ છે, એના આગળના સંચય આવૃત્તિ એટલે કેટલી આવશે? તો કે 22 આવશે. અને એફ અહીં નીચે મેળવી લઉં છું. અહીં એફ શું છે? તો કે જે મધ્યસ્થ વર્ગ છે, મધ્યસ્થ વર્ગની શું મેળવવાની? તો કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? તો કે મધ્યસ્થ વર્ગ છે આ 42 વાળો અને એની આવૃત્તિ એટલે એફઆઈ, તો કેટલા થશે? 20. તો અહીં કેટલા લખી દઉં છું? 20, બરાબર. તો અહીં આપણે આ કિંમતો મળેલી છે કે એલ બરાબર, તો કે એલ બરાબર 125 અને સીએફ બરાબર 22, એસ બરાબર 20 અને એફ બરાબર પણ 20. તો આ કિંમતો આપણે ક્યાં મૂકી દઈએ? સૂત્રમાં મૂકી દઈએ. તો એમ બરાબર એલ, એલ કેટલા? 125. તો અહીં લખી દઈએ 125 વત્તા એન બાય 2 કેટલા મળ્યા? 34. તો અહીં લખી દઈશું 34 માઇનસ સીએફ કેટલા છે? 22. તો અહીં લખી દઈએ 22 અને છેદમાં એફ, એફ કેટલા છે? 20. તો અહીં લખી દઈએ 20 અને એને ગુણ્યા એચ કેટલા છે? 20. તો 20 20 કેટલા થશે? કેન્સલ થઈ જશે, બરાબર 125 વત્તા 34 માઇનસ કેટલા થશે? 22. તો 34માંથી 22 થશે એટલે કેટલા વધશે? 12. તો એમની કિંમત મળશે 125 વત્તા 12. સરવાળો કરી દઈએ તો 5 ને 2 7, 1 ને 2 3, એટલે 137. તો અહીં આપણે જે મધ્યસ્થ મળે છે, મધ્યસ્થની કિંમત કેટલી મળે છે? 137. તો અહીં મધ્યસ્થની કિંમત આપણે લખી દઈશું 137. તો આપણે અહીં મધ્યસ્થની કિંમત એમ કેટલી મળશે? 137.
ચાલો તો હવે આપણે મધ્યક એટલે કે એક્સ બારની ગણતરી કરીએ. તો અહીં આપણે આ માહિતી જે આપેલી હતી તેની અંદર મેં ત્રણ કોષ્ટકનો ઉમેરો કર્યો છે, કારણ કે અહીં હું સીધી રીતે આ દાખલો ગણવાનો નથી. સીધી રીતે આપણે ગુણાકાર થોડાક મોટા પડશે, એટલે અહીં મેં પહેલેથી જ ગણતરી કરીને રાખી છે કે મારે પદ વિચલન રીતનો ઉપયોગ કરવો છે. કારણ તમને સમજાવી દઉં છું. 65થી 85, 85 105 પદ જે અહીં આ વર્ગ અંતરાલ છે એ કેવા છે? સતત. એટલે અહીં આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરશું નહીં. ધારેલા મધ્યકની રીતનો ક્યારે ઉપયોગ કરશું? જ્યારે અહીં સતત માહિતી આપેલી હોય નહીં ત્યારે. એટલે કે જો અહીં 65થી 85 છે અને અહીં 85 ન હોય, ડાયરેક્ટ કોઈ મોટી રકમ હોય, 90 હોય, 92 હોય અથવા 86 હોય, એક આંકડાનો પણ ફેર હોય એવી રીતે, તો એને અસતત માહિતી કહેવાય. તો આપણે ધારેલ મધ્યસ્થની રીતનો ઉપયોગ કરીશું. અને અહીં સતત માહિતી છે એટલે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. કેમ કે અહીં જે એક્સઆઈ મેળવશું એ પણ મોટા આવશે, તો એક્સઆઈ અને એફઆઈ નો ગુણાકાર આપણે મોટો પડે, એટલા માટે આપણે કઈ રીતે ઈઝી પડશે? તો કે પદ વિચલનની રીત. તો અહીં શું મેળવશું? તો કે અહીં મેળવશું મધ્ય કિંમત. તો આપણે સૌપ્રથમ મધ્ય કિંમત મેળવશું. મધ્ય કિંમત અને મધ્ય કિંમતને કહીએ છીએ એક્સઆઈ, અને એક્સઆઈ બરાબર છે ઉધ્વ કિંમત અને અધઃ કિંમત અથવા અધઃ કિંમત અને ઉર્ધ્વ કિંમત બંનેનો સરવાળો ભાગ્યા 2, એટલે કે 65 અને 85 ની વચ્ચેની આવતી રકમ તમે એવું કરી શકો છો. અને આપણે એક વસ્તુ લખી લઈએ કે એસ એટલે કે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ આપણે મધ્યસ્થમાં મેળવી હતી, કેટલી હતી? 20, બરાબર. તો અહીં લખી દઈએ, એક મેળવી લેશું પછી 20 20 નો ઉમેરો કરતા જશું. તો 65 અને 85 ની વચ્ચે કેટલા આવશે? તો કે જો બંનેનો આપણે સરવાળો કરીએ તો કેટલા થશે? તો કે 65 પ્લસ 85 ભાગ્યા 2 કરવાના છે. 5 ને 5 10 ની 0, વધી પડી 1, 7 અને 8 15, એટલે 150. 150 ના છેદમાં 2 એટલે કેટલા આવશે? 75. તો અહીં લખી દઈએ 75. 20 નો ઉમેરો કરીએ તો 85 અને 95, 95માં 20 નો કરીએ એટલે 105 અને 115, 115માં 20 નો ઉમેરો કરીએ એટલે 125 અને 135, 135માં 20 નો ઉમેરો કરીએ એટલે 45 ના 55, એટલે 155, 155માં 20 નો ઉમેરો કરીએ એટલે 65 અને 75 એટલે 175, ફરી 175માં 20 નો ઉમેરો કરીએ એટલે 195. તો આ રીતનું થશે. હવે શું મેળવશું? તો કે આપણે શરૂઆતમાં જ કહી દીધું કે અહીં પદ વિચલન રીતનો ઉપયોગ કરીશું. તો સાઈડમાં લખી દઉં છું પદ વિચલનની રીત નું સૂત્ર. પદ વિચલનની રીત, તો પદ વિચલનની રીતમાં એક્સ બાર એટલે કે મધ્યક, તો મધ્યકની કિંમત સૂત્ર થશે શું? તો કે એ વત્તા કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ અને એને ગુણ્યા એચ, આ એટલું એનું સૂત્ર થશે. તો આપણે એની કિંમત મેળવવી પડશે સૌપ્રથમ, પછી યુઆઈ અને પછી સિગ્મા એફઆઈ યુઆઈ. તો અહીં લખી દઉં છું શું મેળવવાનું છે. યુઆઈ નું સૂત્ર છે xi minus એ ના છેદમાં એસ, અને અહીં આપણે એના બંનેનો ગુણાકાર એટલે એફઆઈ યુઆઈ. અહીં તમે આ કિંમત જોઈ શકો છો. આ બંને મેં શરૂઆતમાં તમને કીધું હતું કિંમત મોટી આવશે એટલે આપણે સીધી રીતનો ઉપયોગ કરતા નથી. હવે યુઆઈ તો કોઈ એકને ધારી લઉં છું, 1 2 3 4 5 6 અને 7, તો નીચે 3 ઉપર 3 વચ્ચે 135, તો 135 ને હું શું ધારી લઉં છું એ. આવું કઈ રીતે મેં ગણતરી કરી તો કે મેં તમને શીખવાડેલું છે કે બંને બાજુથી જે વચ્ચે આવતો હશે સેન્ટરમાં તેને આપણે શું લેશું તો કે એ ધારશું, એ એટલે ધારેલો મધ્ય. એના બરાબર આપણે શું લખી દઈએ તો કે યુઆઈ મેળવવાનો હોય ત્યારે આપણે શોર્ટકટ રીતનો ઉપયોગ કરીશું, કેમ કે આપણે કોઈ ગણતરી બતાવવાની હોતી નથી. 0 ઉપર જાશું એટલે માઇનસમાં, નીચે આવશું એટલે પ્લસમાં. જો તમને પ્રશ્ન થાય કે આવું કેમ આવ્યું તો તમે અહીં ગણતરી કરી શકો છો. -3 વાળું આપણે ગણી લઈએ. જો યુઆઈ બરાબર xi, xi 75, એમાંથી માઇનસ એ એટલે 135, તો 75માંથી 135 બાદ કરો તો અહીં 25 વધશે અને અહીં 35, તો કેટલા વધશે તો કે 5, 40 અને 60. 60 ભાગ્યા તમારે કરવાના છે 20, તો 20 તેરી 60 એટલે કેટલા આવશે -3. અહીં બાદબાકી કરશો એટલે 135 મોટા આવશે પાછળ, એટલે માઇનસમાં કિંમત આવશે એટલે જવાબ આવશે -3. એવું તમે બધામાં ગણતરી કરી શકો છો. હવે અહીં આપણે બંનેનો ગુણાકાર કોનો તો કે સિગ્મા એફઆઈ અને યુઆઈ, તો એફઆઈ યુઆઈ 4 તેરી 12 એટલે અહીં લખશું -12, 5 દુ ને 10 એટલે -10, 13 એકુ 13 એટલે -13, 0 ગુણ્યા 20 એટલે 0, 4 14 ગુણ્યા 1 એટલે કેટલા થશે 14, 8 દુ ને 16, 4 તેરી 12. બરાબર. અહીં આપણે શું કરવાનું છે તો કે અહીં આપણે સિગ્મા એફઆઈ યુઆઈ મેળવવાનું છે. તો અહીં આપણે સિગ્મા એફઆઈ યુઆઈ મેળવી લેશું. શું કરશું સૌપ્રથમ તો કે આ 3 પ્લસ છે એનો સરવાળો થશે અને આ 3 માઇનસ છે એનો સરવાળો, અને પછી વધતે ઓછે ઓછા એટલે બાદબાકી થશે. તો અહીં કેટલા થશે તો કે જો અહીં આ -12 અને આ +12, તો મારે એટલી ગણતરી કરવી ઓછી એટલે હું આવી રીતે કરી શકું, આ બંને ડાયરેક્ટ કેન્સલ કરી શકું. હવે આ 14માંથી આ 13 બાદ કરીશ એટલે 1 વધશે એટલે અહીં 11 થશે, અથવા તો આપણે ડાયરેક્ટ કરી જ નાખીએ છીએ અહીંયા -23 થશે, 10 અને 13 -23 અને 16 ને 4 20 અને 30, તો અહીં +30, તો 23 અને 30, તો 30 મોટા એટલે નિશાની પ્લસ કરવાની જરૂર છે નહીં. 30માંથી 23 બાદ કરશો એટલે કેટલા આવશે તો કે આવશે 7, પણ કેવા પ્લસ. તો લગભગ આપણે બધી કિંમત અહીં મળી ગઈ છે. એ 135 સિગ્મા એફઆઈ યુઆઈ, 7 સિગ્મા એફઆઈ 68 અને એસ કેટલા આવી હશે 20.
ચાલો, તો આ કિંમત આપણે સૂત્રમાં મૂકી દઈએ છીએ. તો અહીં x બાર બરાબર a, તો a ની કિંમત કેટલી છે? 135. તો અહીં લખી દઈશું 135 પ્લસ સિગ્મા fi ui કેટલા મળ્યા? તો કે 7 મળ્યા, તો 7 લખી દઈએ. છેદમાં સિગ્મા fi કેટલા છે? 68. તો અહીં લખી દઈએ 68 અને એનો ગુણાકાર h એટલે કે 20 વર્ગ લંબાઈ છે આપણી, કેટલી છે? 20. તો અહીં લખી દઉં છું 20. તો અહીં 135 એમના એમ, આ અહીં ત્યાં શૂન્ય છે તે આગળ જવા દઉં છું એટલે 7 સાથે ગુણાકાર કરીને 70 કરું છું અને ગુણાકારમાં 2 છેદમાં 68. તો અહીં આપણે આને છેદ ઉડાડશું. કઈ રીતે ઉડાડશું? તો કે 2 તેરી 6 અને 2 ચોક 8, એટલે 34 દુ 68 અને 35 દુ 70 અને 17 દુ 34. તો અહીં આપણે વધશે 135 પ્લસ 35ના છેદમાં 17. તો આનો બંનેનો આપણે ભાગાકાર કરી નાખીએ. ભાગાકાર સાઈડમાં કરી દઈશું 35 અને 17નો. તો 17 દુ કેટલા થઈ જશે? 34. એક વચ્ચે પોઈન્ટ મૂકશું, શૂન્ય લગાવીએ, ભાગ ચાલશે તો કે નહીં, અને નીચે એક શૂન્ય મૂકીએ તો ઉપર પણ મૂકવો પડશે. તો હવે આગળ તો કે 17 પંચા 85, 17 છે 102 થઈ જશે એટલે 17 પંચા 85 કરી દઈશું અને પોઈન્ટ પછી બે આંકડા આવી ગયા એટલે આપણે આગળ કોઈ ગણતરીની જરૂર નથી. એટલે અહીં 135 પ્લસ અહીં શું જવાબ આવે છે? તો કે 2.05. તો અહીં એક્સ બાર બરાબર મને શું કિંમત મળશે? તો કે 135માં 2 ઉમેરો એટલે 137.05. તો અહીં આપણે એક્સ બારની કિંમત કેટલી મળશે? 137.05. મધ્યસ્થની કિંમત હતી 137 અને મધ્યકની કિંમત આપણે કેટલી મળશે? તો કે 137.05 મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે ગણતરી કરીએ બહુલકની. તો બહુલકની ગણતરીમાં આપણે શું શું જોશે? તો એ સૌપ્રથમ આપણે કઈ રીતે નક્કી કરશું? તો કે એનું સૂત્ર મૂકી દઈએ. તો કે અહીં આપણે એક સાઈડમાં સૂત્ર લખી નાખશું. બહુલકને આપણે દર્શાવશું z વડે. તો z બરાબર શું થશે? તો કે L વત્તા કૌંસમાં F1 minus F0 ના છેદમાં 2F1 minus F0 અને માઇનસ F2 અને આખો કૌંસ પૂરો અને એને ગુણ્યા h. તો આ એટલી વસ્તુ આપણે મેળવવાની છે. હવે અહીં સૌપ્રથમ આપણે શું વાક્ય લખશું? તો કે અહીં મહત્તમ આવૃત્તિ પસંદ કરીશું. તો લખીશું કે અહીં મહત્તમ આવૃત્તિ કેટલી છે? તો અહીં તમે જોશો એટલે ખબર પડશે કે 4, 5, 13, 20, 14, 8, 4. તો 13 અને 20 14, એમાં સૌથી મોટી સંખ્યા 20. તો અહીં મહત્તમ આવૃત્તિ કેટલી છે? તો કે 20 છે. તેથી બહુલક વર્ગ, તો જે એનો વર્ગ છે એ શું થશે? તો કે બહુલક વર્ગ થશે. તો બહુલક વર્ગ કેટલો છે? તો કે અહીં બહુલક વર્ગની આપણે કિંમત મળશે 125 થી 145. તો 125 થી 145. હવે અહીંયા આપણે શું મેળવવાનું છે? તો કે L વત્તા F1 minus F0, એટલે એ આપણે કિંમતો મેળવવાની છે. તો અહીં મેળવી લઈએ. તો અહીં L એટલે શું થશે? તો કે ટૂંકમાં લખું છું, કારણ કે તમે આના દાખલા વ્યવસ્થિત ભણી ગયા છો 13.2માં, એટલે તમને ખ્યાલ હશે. શું છે? તો કે અધઃસીમા થાય L બરાબર F1 બરાબર F0 બરાબર અને F2 બરાબર અને છેલ્લે કિંમત S. કુલ આ પાંચ કિંમતો આપણે જોશે. તો અહીં F1 એટલે જે મહત્તમ આવૃત્તિ છે એ જ થશે અને લખી શકશું શું? તો કે બહુલક વર્ગની આવૃત્તિ. તો બહુલક વર્ગની આવૃત્તિ F0 બહુલક વર્ગની આગળની આવૃત્તિ અને F2 બહુલક વર્ગની પાછળની આવૃત્તિ, અને S એટલે શું થશે? તો કે વર્ગ લંબાઈ. તો અહીં લખી દઈશું વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ બરાબર કેટલા? તો અહીં વર્ગ લંબાઈ આપણે મધ્યસ્થ અને મધ્યક બંનેમાં મેળવાશે. તો કેટલી આવે છે? તો કે બંનેમાં આપણે કેટલા હતા? 20 હતા. આપણે ખ્યાલ હતો, તેમ છતાં અહીં જોઈ લઈએ એટલે આપણે ખ્યાલ આવી જશે કે હા. આગળ F1 F0 F2 એ પેલા અધઃસીમા, તો અહીં જે પહેલી કિંમત છે તે અધઃસીમા થશે એટલે 125 લખી દઈએ. આગળ F1, તો જે મહત્તમ આવૃત્તિ છે તેને આપણે શેના વડે દર્શાવીશું? તો કે એને આપણે F1 એની ઉપરની જે માહિતી છે તે શું? તો કે એક પહેલા 0 આવશે એટલે F0 અને એના પછીની F2 આવશે, બરાબર? તો આ એટલી માહિતી છે, અહીં લખી દઈશું. F1 બરાબર 20, F0 બરાબર 13 અને F2 બરાબર 14. તો આ એટલી અહીં માહિતી છે. ચાલો કિંમત આપણે સૂત્રમાં મૂકી દઈએ. તો કે બરાબર L કેટલા છે? 125 પ્લસ કેટલા હવે? તો કે F1 20 minus 13. તો શું કરીશું? તો કે અહીં લખીશું 20 માઇનસ 13 છેદમાં 2F1 એટલે કે 2 ગુણ્યા 20, 2 ગુણ્યા 20 માઇનસ F0. F0 કેટલા છે? 13 અને F2 14, એટલે 13 માઇનસ 14, 13 માઇનસ 14 અને આખાનો ગુણાકાર કેટલા સાથે થશે? 20 સાથે. તો અહીં કેટલા લખી દઈશું આપણે? 20 લખી દઈએ, બરાબર. આ 125 એમના એમ પ્લસ 20માંથી 13 બાદ કરશું એટલે 7 વધશે, છેદમાં 40 થશે 20 દુ અને મોટા 14 એટલે નિશાની માઇનસ અને 13 અને 14નો સરવાળો કરશું એટલે કેટલા આવશે? તો કે 27 આવશે, બરાબર? અને ગુણ્યા કેટલા? 20 બરાબર 125 એમના એમ પ્લસ 7 એમના એમ રહેશે ઉપર અને છેદમાં રાખી અને આ 20ને અંદર ગુણાકારમાં લઈ લઈએ તો 40માંથી 27 બાદ કરશું એટલે કેટલા વધશે? 13. અહીં શું થશે? તો કે છેદ નહીં ઉડે, તો કે 125 એમના એમ વત્તા 7 દુ 14 એટલે 140, 140ના છેદમાં 13. તો હવે આપણે શું કરીશું? તો કે અહીં ભાગાકાર કરી દઈએ તો કે 140 13 વડે, તો ડાયરેક્ટ 13 વડે જ ભાગ હાલશે. 13 એકુ 13, 1 વધશે તો 10 થશે. 10 ભાગ નહીં હાલે તો શું કરશું? તો કે પોઈન્ટ મૂકી દઈએ, પણ ભાગ નહીં હાલે, શૂન્ય ઉતારો, ભાગ નહીં હાલે એટલે શું મૂકવું પડશે? 0 મૂકવું પડશે અને પછી આપણે પોઈન્ટ મૂકી શકશું અને અહીં શૂન્ય મૂકી દઈએ. તો હવે શું થશે? તો કે 13 પંચા 65, 13 સક 78, 13 સત્તા 91 એ ભાગ હાલશે. તો 13 સત્તા 91 કેટલા વધશે? તો કે 9 અને શૂન્ય મૂકી દઈએ તો કે 13 સક 78, 13 સત્તા 91 વધી જશે તો 13 સક કેટલા થશે? 78. હવે જે વધે તે આપણે કશું કામ નથી, પોઈન્ટ પછી બે આંકડા આપણો નિયમ મુજબ આપણે હાલવાનું. તો અહીં હવે કેટલા થશે? તો કે 125 પ્લસ 10.76, 10.76 સરવાળો કરીએ એટલે 125માં 10 ઉમેરશું એટલે કેટલા થઈ જશે? 135 પોઈન્ટ અહીંથી કેટલા છે? 70. તો આ શેની કિંમત મળશે આપણે? બહુલક. બહુલકને આપણે દર્શાવીએ છીએ ઝેડ વડે. તો અહીં દાખલા નંબર છે 1 એ આપણો પૂર્ણ થશે અને અહીં મધ્યસ્થની કિંમત 137, મધ્યક એટલે કે એક્સ બારની કિંમત 137.05 અને બહુલકની કિંમત મળે છે આપણે 135.70. તો આ રીતની આપણે અહીં આ કિંમતો મળે છે, જે દાખલા નંબર 1 આપણે અહીં પૂર્ણ થાય છે. આગળનો દાખલો આપણે આગળના વિડીયોમાં જોઈશું.